BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર 7માં અગાઉ થયેલી બોલાચાલીની દાજ રાખી ફરી બીજી વાર ઘરમાં તોડફોડ કરી મારામારી સર્જાઈ હતી. BHAVNAGAR શહેરના કુંભારવાડા માઢિયા રોડ શેરી નંબર 7માં અગાઉ થયેલી માથાકૂટને લઈને બબાલ ચાલતી હતી, ત્યારે હિંમતભાઈ નામના વ્યક્તિ માથાકૂટ વચ્ચે પડી બાળકોને બચાવવા જતા કેટલાક ઇસમોએ તેમના ઉપર પણ હુમલો કર્યો હતો અને ઈજાઓ પહોંચાડી હતી, તેમજ મકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાને પગલે ડી ડિવિઝન પોલીસમાં જાણ કરાતા પોલીસ ઘટનાસ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
કેટલું નુકસાન કરીને બીજો મારું.
દારૂની બાટલી પીધેલી થઈ જાય, એમને લઈને આવેલા હે ને દારૂની બાટલી.
શું નામ તમારું?
અંબાબેન.
ક્યાં રહ્યો માં?
અહીંયા માઢિયા રોડ, માઢિયા રોડ છે નંબર 7.
કેટલું અને શું બનાવ બન્યો તો રાતે?
કાંઈ બનાવ બન્યો નતો. એ કૂતરા આટલું પેલા માથાકૂટ કરેલા હતા ખાલી.
કોની કોની હારે માથાકૂટ થઈ હતી?
ઈ આ ઓલા હા કુકડાની ન્યાણે તો ઈને જમાઈ બોલો આડી વારી ઈને
હમ.
બીજી હુમલો થયો કે પહેલો હુમલો થયો, બે
તો ઈ
ઓકે.
વખત આવ્યા એમ કે
આ બે ત્રીજી વખત આવ્યા. એમ કાંઈ બોલતા નથી. હા, નિર્દોષ માણસ અમે સહી.
ને બધા શેરીવાળાને મારેલા.
અત્યારે
શેરીવાળાને પૂછી જવો તમે તમારા કોઈ નહીં, કોઈ બીને.
કેટલા જણા હતા એ લોકો?
એ લોકો 4, 5, 6, 7 જણા હતા.
અત્યારે કેટલા લોકોને તમને માર્યા છે?
અમને માર્યા નથી, પણ અમે અહીંયા હતા નહીં.
આ ઘરમાં તમારે તોડવાનો પ્રયાસ કર્યો છે, શું છે બધું?
એ આવ્યા હતા.
શું લઈને આવ્યા હતા?
એ બાટોલું એવી બધી ધોકાન ધારે સરાન.
તમે પોલીસને જાણ કરી હતી?
હા,
પોલીસ દ્વારા શું કરવામાં આવ્યું?
તો પોલીસવાળાએ કાંઈ આમાં ધ્યાન દીધું નથી.
પોલીસ ફરિયાદ નોંધાવી તમે?
હા.
ઓકે.
મારું નામ હિંમતભાઈ મૂળજીભાઈ,
હિંમતભાઈ, ક્યાં રહ્યો તમે?
હા, માઢિયા રોડ.
શું બનાવ બન્યો હતો રાત્રે?
રાત્રે એ લોકોને ત્રણ જણાને માથાકૂટ થઈ કે નહીં પહેલાં બનાવ, તો એ લોકોને લઈ ગયા ત્રણેયને. તો એની બાની ચારે ગેટે હતા, તો એ અહીંયા બે છોકરીઓ હતી, તો એને હું બસાવવા ગયો છોડીને છોકરાને, તો મને માર માર્યો ને અને મારા વહુને માર્યો.
કોણ હતું એ લોકો માથાકૂટ કરવાવાળા?
આ અમારી શેરીમાં એક એનો જમાઈ છે, એનું નામ શું છે ભાઈ? ભાખરી. અને એની હારે 5-6 જણા હતા.
માથાકૂટ થઈ હતી શું કારણે?
હવે એ તો મને ખબર નથી, હું પહેલી માથાકૂટમાં નીકળ્યો જ નથી. પોલીસવાળા એના ત્રણેયને લઈ ગયા ને તો મેં તો બારણું ખોલ્યું જ નથી.
હમ
પણ આ તો ઓલા છોકરા બસાવવા હાટું થઈને મેં કીધું માથાકૂટ ન થાય, એ છોકરા મારી નાખશે એમ, તો મને પાળી દીધો ટૂંકમાં.
હમ એ લોકો શું શું હથિયાર લઈને આવ્યા હતા?
હથિયાર ધોકા ને જો સોળા બાટેલિયું પછી ધોકા હતા, એના હાથમાં ધારિયા હતા, બધા જ હથિયાર એને બે હાથ. બીજો હુમલો એ લોકોને લઈ ગયા. પછી બીજો હુમલો તો પોલીસવાળાએ અમને એવું કીધું કે એ કેસ તમે બોદો કરવા હાટું થઈને તમે આ લખાવવા પાછા આવ્યા છો 100 વાગ્યામાં.
હમ હમ
તો અમને એમ હતું કે નથી લખાવવું, નથી લખાવવું. ત્યાં એ લોકોએ પાછો એ પાછા હાજર મારીને હાજર થઈ ગયા. એ લોકો મારીને અહીંયા પછી હાજર થઈ ગયા પાછા, એ હાજર જ થઈ ગયા છે લોકો.
ઓકે.